હે પણ રામા તમારા દેવળે જ રે, પણ રામા તમારા દેવળે હે એને બળે ગુગળના ધૂપ, હે પણ નર નારી હે તમને નમન કરે. અરે રે તમને નમે મોટા ભૂપ. પણ ભલે ને ભણ ભૂખ્યો રહે, હે એને લાગણા કરે લખ, હે પણ એ તો કોઈ દી હે ન ખાવે કખ. અરે રે એ તો કેહર વનનો કહેવા. હે પણ મન મેલા હે મુખ ઉજળા, પણ મન મેલા મુખ ઉજળા, એને મર વર્તાવે ગરમાય. હે પણ કોક દીક એ કરે બુરાઈ. હે એ તો મતલબ કાઢે માનડા. પણ અમે જેની જોતા તા વાટડી અને મારા વંશજનો મને હામા મળ્યા. એ પણ જોને ઉગડ્યા એ હૈયાના હર રે જોને કામના પડ્યા કૂચીતણા. તોય માણી પ્રસન્ન પ્રસન્ન પ્રસન્ના નરી, પણ પ્રસન્ન પ્રસન્ન પ્રસન્ના નરી અને માણી આભ પર રહો છો સદાય. હે પણ પ્રણત રે પાલ પરમેશ્વરે. હર રે મારી અંબા, હે મારી જય અંબા જગરા. હે પણ અન્ન વગરનો આત્મો અને જખતો જખતો જાય, પણ અન્ન વગરનો આત્મો હે એને જખતો જખતો જાય. હે પણ પછી શ્રાદ્ધને એ દીધે શું થાય?
હર રે જોને મુવા પછી જીવું માનડા. એ આઈ ખોડલ માડી દીન દયાળી, રાજપરા વાળી બિરદાળી. અરે મગરવાળી ત્રિશૂળ લઈને કરતી હવની રખવાળી. અરે ભક્તોની તું તો સહાય કરવા અસુરોને હણનારી. એ બાળ ભાવો રે ભાવે ગુણ લગાવે, જય માં ખોડલ ખમકારી ધીરે, જય માં ખોડલ ખમકારી. હે તમે ગમા એટલા ધુઆ ધોકાવ્યા કરો અને એમાંથી નીકળે નહીં કણીએ કોઈ. એ તમે ગમે એટલા ધુહા ધોકાવ્યા કરો અને એમાંથી નીકળે નહીં કણીએ કોઈ. એ પણ ડુંડામાં જ દાણા હોય. હર રે જોને મહેનત ફળે માનડા. હે પણ ચોમાસે વાદળ ચડે અને એની આરતીઓ થાય. હે પણ શિયાળે હે સુકાય. હર રે એનો કાળો મોઢો કાગડા. પણ મોટા કરીને માં તે અમને ખોણે તીખાતા કર્યા. એ પણ જોને ખોણો એ મને ખૂંદવા. હર રે ફરી કરને બાળ તું કાગડા.